હેલો ગાઈસ, તો કેમ છે? સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે કારખાને રજા હતી એટલે આપણે થરે જઈ રહ્યા છીએ બાઇક લઈને. તો જોઈ લો, આ છે આપણું બાઇક અને આપણા બાઇક ઉપર હે ને આપણી યુટ્યુબ ચેનલનું નામ લખેલું છે. જો આ યુટ્યુબની આઈડી આરજે બનાસકાંઠા. જેને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જઈ રહ્યા છીએ થરે, થોડોક દુકાનનો સામાન લેવાનો હતો એટલે થરા જઈ રહ્યા છીએ. તમને બતાવીશું થરે જઈ રહ્યા છે શું શું સામાન લાવવાનો છે, દુકાનનો સામાન લાવવાનો, બરોબર એ લિસ્ટમાં લખેલું છે. અને આપણે જઈશું હવે થરા. અરે અડધામાં પહોંચ્યા છે અને બ્લોગ આટલે સ્ટાર્ટ કર્યો છે. તો બાકી જોઈ લો, આ છે આપણું બાઇક, ઉપર આઈડી લખેલી છે અને સાત સાઈડમાં આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી લખેલી છે. જેને ફોલો ના કરે ફોલો કરી દે ઇન્સ્ટામાં, અને જેને સબસ્ક્રાઈબ ના કરે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દે. બાકી ચલો આપણે જઈએ હવે થરા. માતાજી મિત્રો, ફાઇનલી આપણે થરા પહોંચી ગયા છીએ. તો આપણે હવે જઈશું સામાન લેવા. તો જોઈ લો, આ છે થરાની બજાર અને મેન બજાર પેલી મકા છે. તો આપણે હવે જઈશું દુકાનનો સામાન લેવા. પાછળ દુકાનનો સામાન લેવાનો, તો દુકાનનો દુકાને જઈશું. જોઈ લો, આ છે દુકાન, આપણે અહીંયા કંદી સામાન લેવાનો છે. તો આપણે મળીએ હવે સામાન લઈને. જય માતા.
તો મિત્રો જોઈ લો, દુકાનનો સામાન રેડી થાય છે આપણે. તો જો આ છે દુકાન અને રેડી થાય એટલે લઈને હેડીએ આપણે, પેક થઈ રહે એટલે.
ફાઇનલી જોઈ લો, આપણે સામાન લઈને આવી ગયા છે. આ રહ્યો સામાન અને બાઈકે વલગાડી દીધો છે. હવે સામાન બાઈકે વલગાડી દીધો છે. તો આપણે જઈશું હવે ઘર બાજુ. તો તો ચલો જઈએ હવે ઘરે. ફાઇનલી આપણે સામાન લઈને ઘરે નીકળી ગયા છીએ અને જો દેશી તડકા હોટલે પહોંચવા થયા. તો જોઈ લો, આ છે દેશી તડકા હોટલ. જેને અંદર જમ્યા હોય એ કોમેન્ટ કરી દેજો. જોઈ લો, મસ્ત દેશી તડકા હોટલ અને આગળ છે નાયરા પેટ્રોલ પંપ. તો આપણે જઈશું હવે ઘરે સામાન લઈને. તો જોઈ લો, આરો સામાન દુકાનનો હે, કોઈક પાર્લર એવું બધું હે. તો મારો અવાજ થોડો ઓછો આવતો છે વાયરાના કારણે, એટલે હવે ચલો જઈએ ઘરે. જય માતાજી.
ગાઈઝ, થરાથી આવતે આવતે આપણા हमारे साथ है ना बहुत बड़ा लफड़ा हो चुका है। क्या लफड़ा हो चुका है पता है? ચલો, બાઇક है ને, બાઇકના ટાયર હે ને આપણો સાથ છોડી મેલ્યો, પંચર હો ગયા પંચર. દેખો, પંચર પડ્યું, પણ ઠેઠ આપણા ખેતરમાં આવીને પછી પંચર પડ્યું. આમ તો કોઈ વાંધો નતો, ટ્યુબલેસ ટાયર છે એટલે. બાકી જે લો, જો કટ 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 અવાજ આવે તો યાર, cut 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 cut, bike બોલે હે કટ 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 કટ. બાકી પંચર પડ્યું છે, પંચર કરાવવાનું થતું નહીં કારણ કે ટાયર પટી ગયું છે, એટલે ટાયર જ નવું લાવવાનું છે. પાછલું ટાયર હમણાં નખાયેલું છે, હવે આગલા ટાયરની વારી. તો આપણે વ્લોગ આટલે ખતમ કરીએ છીએ. તો મળીએ બીજા આવા નેક્સ્ટ વ્લોગની અંદર. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર. જય માતાજી, જય રામાધણી.